નવસર્જન કા પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નેશનલ પ્રેસ એસોસિએશનનો ત્રીજો પત્રકાર સમારોહ યોજાયો. આજરોજ વીર નર્મદ યુનિવર્સિટી ખાતે નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પત્રકાર સન્માન સમારોહનું આયોજન કરાયું, જેમાં ઉપસ્થિત મહેમાનો તરીકે કાર્યક્રમના અધ્યક્ષ સ્વામી લક્ષ્મણ જ્યોતિજી મહારાજ, પ્રાણનાથ હોસ્પિટલ મહેશભાઈ ચવાણી, પીપી સવાણી ગ્રુપના ફાઉન્ડર હિંમતભાઈ બારિયા, સામાજિક આગેવાન પીએમભાઈ સાખટ, કોળી સેના પ્રમુખ ભરતજી ઠાકોર, દક્ષિણ ગુજરાત વીર નર્મદ university journalist professor K B Pathan, All India Human Rights Grievance Association Navibhai Chauhan, Navinbhai Chauhan advocate, Himanshubhai India News Darpan, Natukaka લગે રહો, નરેશભાઈ વરિયા દબકાર ન્યૂઝ, રાણાભાઈ રબારી ટ્રસ્ટી વગેરે મહેમાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મહેમાનશ્રીઓનું પુષ્પગુચ્છ અને શાલ ઉડાડી સન્માન કરવામાં આવ્યું હતું. મહેમાનશ્રીઓ દ્વારા પત્રકારોને એક ચોથા સ્તંભ તરીકે સત્યને સામે લાવવાનું અને સાચી દિશા ન્યાય અપાવવા રાત દિવસ મહેનત કરતા પત્રકારોને ખૂબ સરાહનીય કરવામાં આવી હતી અને પ્રમુખ શ્રી હરજીભાઈ બારૈયા દ્વારા જણાવવામાં આવ્યું કે newspaper, news channel, social media ઉપર કામ કરતા તમામ પત્રકારોને પ્રેસ સાથે સંકળાયેલી તમામ સંસ્થાઓના પત્રકાર માટે કામ કરવા કરતા આવ્યા છે અને ન્યાય અપાવવાનું કામ કરતા રહીશું. કાર્યક્રમમાં ત્રણસો જેટલા પત્રકાર ઉપસ્થિત રહ્યા હતા અને નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રમુખ શ્રી હરજીભાઈ બારૈયા, ખજાનચી વિજયભાઈ મૈસુરિયા, મહામંત્રી વિક્રમભાઈ સાંકટ, ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી પ્રમુખ શ્રી, પ્રભારી મંત્રી વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમને સરસ મજાનું માર્ગદર્શનનું આપવામાં આવ્યું હતું.
ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા ત્રીજા વર્ષમાં પ્રવેશ નિમિત્તે સ્નેહ મિલન સમારંભનું આયોજન કરેલ છે. તેમાં ઉપસ્થિત તમામ પત્રકાર ભાઈઓનું હું સ્વાગત કરું છું. કહેવાનું અને સાંભળવાનું તો ઘણું થઈ ગયું છે અને જે લોકો જે કંઈ પણ કહી ગયા છે તે સાચું જ કહી ગયા છે. અમારા આ- આગળ જે કંઈ બોલી ગયા એ પણ સારી રીતે બોલી ગયા છે અને બધા સમજે જ છે, પણ ખાસ કરીને પત્રકારો માટે જે હિત હૈયે હોવું જોઈએ તે લગભગ કોઈની પાસે નથી. આપણા નેશનલ પ્રેસ એસોસિએશનનો હેતુ એ જ છે કે પત્રકારોના હક અને હિત માટે કાર્ય કરવામાં આવે. હું આ મંચ પરથી આજ રોજ અત્યાર સુધી ઘણા ઘણું બધું બોલી ગયો છું અને ઘણું લોકોને ગમે બી છે મારું બોલવાનું. હું જાણું છું મને બોલતા નથી આવડતું, છતાં પણ આજે હું એક પ્રસ્તાવ રાખીશ અને નેશનલ પ્રેસ એસોસિએશનના અમારા ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી હરજીભાઈ બારૈયાને જરૂર જણાવીશ અને સાથે મારી ટીમને પણ હું જણાવવા માંગુ છું કે પત્રકારોના માટે આપણે જેમાં સ્નેહ સમારંભ કરીએ છીએ, લાખ લાખ ખર્ચો કરીએ છીએ, દાન ડોનેશન લઈએ છીએ અને ખાઈ પીને એકબીજા મળીને છૂટા પડીએ છીએ, એના કરતા આપણે અમુક રકમોનો બચત કરીને આપણા પત્રકારોના આર્થિક વિકાસ માટે, એમના બાળકોના શિક્ષણ માટે, એમના આરોગ્ય માટે, એમના રહેવાની સુવિધા માટે કંઈક પ્રયત્ન કરીએ અને એના માટે કંઈક ફંડ અલગથી ઊભું કરીને આપણે આગળ વધીએ તો સાચા અર્થમાં નેશનલ પ્રેસ એસોસિએશનના પત્રકારો માટે જે હિત અને અધિકારો માટે આપણે જે આ સ્થાપના કરી છે આ પ્રેસ, એને આપણે સાચા અર્થમાં ઉજાગર કરી શકીશું એવું મારું માનવું છે. આ સિવાય વધુ મારે કંઈ કહેવું નથી અને આ મારી રજૂઆતને ધ્યાન પર લેવામાં આવશે અને તે દિશામાં આપણે આગળ વધીશું તો મને અનંત આનંદ થશે અને એમાં જે કંઈ મારો તન મન ધનથી ફાળો જોઈશે એ હું આ મારી રીતે.
ફેસબુક છે અને ઇન્સ્ટાગ્રામ છે, એની અંદરથી એ ફેક જે એ ફેકની જે પ્રણાલી હતી, એનું જે ચકાસણી હતી એ દૂર કરી દે છે. એટલે સૌથી મોટી આપણી સામે ભવિષ્યમાં જો કોઈ પડકાર આવવાનો છે તો એ સોશિયલ મીડિયા દ્વારા જે લોકો પોતે પોતાના હિત સાધવા માંગે છે, સમાજનું કંઈ અહિત કરવા માંગે છે, એમના માટે આ એક રસ્તો ખુલ્લો થવાનો છે. અને એવી પરિસ્થિતિમાં ત્યાં એવું કહે છે કે કોમ્યુનિટીમાં તમે લખવાનું, કોમ્યુનિટીમાં લખવાનું કોઈ કામ નથી કરી શકવાના, એની કોઈ અવાજ નથી આવવાનો. એ પરિસ્થિતિની અંદર અમે હું એવું માનું છું કે અહીંયા મોટા ભાગના મિત્રો હવે સોશિયલ મીડિયા તરફ હશે અને એમાં કાર્યરત હશે. તો તમારી નાની નાની વાતને આપણા શહેરનો કોઈ એવો પ્રશ્ન હોય જેના માટે કોઈ ફેક ન્યૂઝ ફેલાવતા હોય, સમાજની અંદર સંવાદિતા બગડતી હોય, કોઈ બાબતે બહુ મોટું નુકસાન થતું હોય, તો એ દિશામાં કાર્ય કરવાનું તમારા માટે એક નવી તક ઊભી થવાની છે. એક તક આપણે ઝડપવાની જરૂર છે. બીજું કે પત્રકારત્વની અંદર આજે સૌથી મોટી જો કોઈ વાત કરતા હોય તો યલો જર્નાલિઝમની છે. હું એવું માનું છું કે એ પોતપોતાની અંગત માન્યતાઓ હોય છે, પણ તમે નિષ્ઠાથી, પ્રમાણિકતાથી પ્રજાહિતના કાર્ય કરી શકીએ તો આપણી પર કોઈ એ કામ ન કરી શકે. ત્રીજી વાત કે મોટા મીડિયાઓ છે એના પોતાના બહુ મોટા સંપર્કો હોય છે, ત્યારે ઘણી વખત સત્તા એની આગળ ક્યાં એની તાકાતથી ક્યાં તો એના સંપર્કથી એમને ક્યારેક મદદરૂપ થઈ શકે છે. પણ તમારી માટે પડકાર એ હોય છે કે તમે ખૂબ નાના પ્લેટફોર્મ પર કામ કરતા હો, ખૂબ નાની કામ, તો તમારા માટે એક સંગઠન ખૂબ મહત્વની ભૂમિકા ભજવી શકે છે. છત્તીસગઢની અંદર હમણાં જ એક પત્રકારની હત્યા થઈ, કારણ કે એણે ત્યાં જે ખાણ કૌભાંડની અંદર જે પણ કંઈ કૌભાંડ ઉજાગર થતા હતા, એ કોઈ મોટો પત્રકાર નહોતો, એ પણ એક યુટ્યુબ ચેનલ ચલાવતો હતો, તો એની હત્યા થઈ. તો સૌથી મોટી જે તમને તકલીફ હોય છે, જે પણ પડકાર હોય છે, એ લોકો દ્વારા મળતી ધમકીઓ હોય છે, તમારા જીવનનું અસ્તિત્વ હોય છે. તો એના માટે તમે જેટલા સંગઠિત થશો તો એટલું તમારા માટે પણ ફાયદાકારક રહેશે.
આજે સ્વામી વિવેકાનંદની જન્મદિવસ છે ત્યારે એમનું એક વાક્ય હું આજે યાદ કરું છું કે નિર્ભયતા જ એ જીવન છે અને ભય એ મૃત્યુ છે. એટલે આપણે નિર્ભયતાથી કામ કરવાનું છે અને સમાજને એક સાચી દિશામાં આપણે જે પણ આપણાથી બનતી કોશિશ થાય એ આપણે આપણે કાર્ય કરતા રહીએ. આ સૌને હું ફરી શુભેચ્છા આપું છું. આપનું સંગઠન સતત પ્રગતિ કરતું રહે, તમે સૌ એકમત થઈ કાર્ય કરતા રહો અને સમાજના કોઈ પણ પ્રશ્નો હોય, નાનામાં નાના સ્થળના પ્રશ્નો હોય, તમે ઉજાગર કરતા રહો એવી મારી શુભેચ્છા સાથે તમને સૌને ધન્યવાદ.